ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું નામાંકન ભર્યું. ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાના પરિવાર સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી પોતાનું નામાંકન ભર્યું હતું. વસાવા વર્સીસ વસાવા એમ ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ, આપ અને બાપ વચ્ચે ત્રિકોણીયો જંગ થવાનો છે. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ધીરે ધીરે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે ગતરોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું શક્તિ પ્રદર્શન કરી દાવેદારીને મજબૂત કરી છે. બોતેર વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોઈ શાસક પક્ષ સામે વિપક્ષનો ઝંઝાવાતી પ્રચાર સાથે હોસ્ટલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી હતી. ચૈતર વસાવા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંતમાને ભાજપના ગઢ સમાન શક્તિનાથ ખાતે લોકોને સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આજરોજ ચૈતર વસાવાએ તેમની કુળદેવી યાહ મોગીના દર્શન કરીને પોતાની બંને પત્નીઓ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, મહામંત્રી યુનુસ પટેલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું ફોર્મ આપી શપથ લઈને પોતાની દાવેદારી નોંધાવી હતી.
આજરોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યાહમોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા આ મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જન સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે, ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું એવો પૂરો અમને ભરોસો છે, વિશ્વાસ છે.